ઠંડી જેવી પડે, પેલો પાણી વાળા પાણી પાણી કીધું ને આજ તો કાળી ચૌદશ છે ને બધા કી ભૂત હોય ને આજ તો ભૂતનું દર્શન જ કરો, પણ ભૂતની બીક તો લાગે ભાવ, ઓમ ના લાગે, પણ કાળી ચૌદશ છે ને એટલે ભૂત દર્શન આવે નહીં. ઓમ ઠંડી જેવી પડે. હવે છોકરો છે કે છોકરાને ધોકો પાડવો પડશે. એ બોલ્યા,
હા.
મારા અંગાજ આવજે પાણી પાવા.
સેકન્ડ પાણી ભાતા નહીં તો મારે છે ને જવાનું.
અંગાજ આવી છે એટલે બીક લાગે થોડી થોડી ભૂતની.
તમે બીવાઈ ગયા?
યાર તું અંગાજ આવજે.
બીવાઈ ગયા?
એમ તો નહીં પીવાતો, પણ એમ તો નહીં પીવાતો હું.
તમે બીવાઈ ગયા? ના, પણ તમે બીવાઈ ગયા.
લે નહીં પીવાતો,
એ તમે હવે બોલવા બંધ કરી દો, હું આગળ ગોમમાં ઉફાવે લઈ દઈએ.
નહીં પીવાતો એમ તો.
તો ચાલો, તો
અરે ચલો તો બીક તો લાગે પણ કહેવાય ના. એમ તો નહીં પીવાતો, પણ તું અંગાજ છે ને તો થોડું મારું લાગે.
અમે સારું નહીં લગાડું, તમે જો.
ના તાડા આવે, ઠંડી નહીં પડતી.
હું તમારું અસલ.
ફોન આવજે, તું ફોન કરો પેલા.
પણ કાકા, ફોન તો ચાર્જરમાં પડ્યો.
તારે ચાર્જિંગ જ નહીં હોતું કદી.
ના, એ ચાર્જર પટી ગયું.
હવે જાવું તો પડશે કે જવું પડે.
હા, તો જો.
તું અંગા જાય લે, મને તાવ આવે, હું કામ નહીં કરી કરતો.
એટલે કાકા, મારું શું કામ હે? તાવ આવ્યો તમને અસલ તાવ તાવ આવું.
જો લે તો હું મજા કરશું. તમને આવું ભૂત આવે ને તો તને બે ત્રણ દાંત આવવા જાય, પછી મારે દવાખાને ને બધું કરવું પડે.
તો મને એટલા ઉચિત લઈ તો મને તાપે વ્યવહાર પેલા બધા બેઠા છે.
હું એ તો ઘડીક તો હું એ બેઠો જે ઠંડી ચી પડે, સ્વેટર પહેરાવ ના તું.
જોડો તો આપણે તાપે બેસ્યો. મને તો હું શર્ટ નહીં પહેરતો તો.
લે વાસ્કુજી, લે આર્યું તાપ તો આમ શિયાળો નહીં આબા માંડ્યો હવે.
શિયાળો તમે બધો.
એય
શિયાળો તો આવ્યો ભાવ.
એ શિયાળા વાળી સોના મને હાથરો લે તો.
હા, એટલે યાત્રા પર યાત્રા પર મારે છે.
એદરો લાયો.
યાત્રા તમે ચોથી લાય કઈ દો મને.
ઓ લે હમુ લે યાર, કોનના પટ્ટો ની મેલું લે રાડ્યો.
ઓય, બધા પાણી કરવા તમાર ફુલાજી બેઠા છે. શું છે એટલે પાણી કામ ફુલાજી બેઠા નહીં ખબર?
તે ફુલાજી કોઈ નહીં, કો મોટા વાઘ કોઈ.
એ ફુલાજી બને.
લાલભાઈ કહી દો પેલું તમે કે એ મારે યાત્રા લાવી રહ્યું. અમે બે જોતા હતા પણ બધું
તારે ચી ભાડ્યું લે?
લ્યો, ફૂલ જ છે પણ વેલો.
કેતા બોલો
ના લે, કયું ને અમે નતા લે.
એટલે કોઈ બધા મજા નહીં કરાવવા તમે કહું.
લે હારું લે.
તાપા દે કર્યું.
પણ આગળ આવું પાણી પાવા.
આ બેહો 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 બેહો.
ઓય, પણ આગળ પાણી પાવા આવું.
અલે લે નહીં આપું યાર, તું કોઈ નહીં કોઈ સાહેબ અમારો.
લે પણ એટલે પણ ચેવા તા આવી કોણ ચાકો ચેવા તા આવી, પણ કાળી ચૌદશ ના બીવો છે પૂછતી.
અલે આપણે ખાલી જલ્દી વિવાસન નહીં પૂછતી તો લે.
હા, નહીં બીવાતા
આ નહીં યાદ હતો ને, આ વાકન તને બતાવી.
બંધ યાર, તારે ના બોલે વચ્ચે વાની યાર, બંધ કરો.
એમ નહીં. ઉભા રહો, ઉભા. એ તું બંધ થઈ જા. નહીં બીવાતા જોડો માં અંગત પાણી પાવા.
દાવ લે વાસ્કુ,
જોયા
માથું ચોઈ આબો આપણે બસ છોડી છે.
તું અમે જોઈ ના તારે લે.
પણ અલા, પણ તું તો યાર લે તારા આબુ બોલ.
હા, મારે તો નહીં આબુ લે.
એટલે બીવો છે કઈ દે કે એમ તો આ ફૂલો ને હજી બીવાનો નહીં પૂછશે કીધું તો
લે હવે આ તો નહીં હું કોઈ થી આ ચારી બીવાનું ફોન નતું બીવી ગયું.
ઓ ચાલી બીવાનો તો
ભૂત જાતવા ચમ નહીં ગયા?
એટલે ભૂત જાગવા નહીં જાય તો ભૂતને દર્શન કરવા જાય.
કશે દર્શન
આપણે પાણી પાવા જાય એટલે ભૂત આવશે આપણા
કશું એમના વાટમાં નહીં પડ્યો કોઈ.
તો આવી ના આવી તો હાલ, ના આવી તો હાલ. આપણે કોઈ ભૂતથી બીવાતા જ નહીં હો.
તમે જો કીધું તમે પીવું હતા નહીં.
તમે તમે બીવો નથી મારા કઈ આવજો.
અમે નહીં પીવાનું. એમ તો ના
ખાલી એમને પેલા કઈ હાથને જતા ગયો એકલા
યાત્રા કોકની વાડે ના તો ચૂક મારે યાર.
તો હમણાં આ લાલપા
મને તો લાલબા નતા લે, પેલું કોબળું બોબળું બધું બળી જાય એનું નથી.
કોઈ ના બળે
તો
એમ તો બીવસ તો થઈ ભાવો.
હજુ નહીં પીવાનું.
હવે નહીં બી પેલી બે ખબર છે મારા અંગા થયા હતા તમે ભૂત સાધવા બે પટ્ટી મારીને ઉડ્યા હતા.
એ તો વાસ્કુ જેવું હતું ખબર હોય જો.
આમ આ વાસ્કુડો હતો, વાસ્કુડો હતો, પણ વાસ્કુડો ઓ તમે ઉડતા હતા.
હા, આ મારી પેલા આગળ પહોંચી લે રહ્યું. લે લેવાનું સમજાવ થોડું.
આમ તો આમ તો અમે દારૂ પીવા પણ અમે બીવાતા નહીં ભાવો.
ઓલી સંસ્કાર વાલે એમ કેજો.
ફૂલ કે પેલા બદમાશ દારૂ નહીં પીતો, હું પીવું પણ હું નહીં પીતો.
દારૂડિયા. તો એટલે તમારી તમે એવા સંસ્કાર આલે એમ કહું.
બીવા જઈને કે ને કોક બોલે ને ડાયરેક્ટ ઊંધો જ નાખવાનો.
તો
જો તમે ખાલી ના અમે તો ખાલી બહુ.
એટલે હમું બે કે લે
એટલે આ એટલે ફેલે જ છે આબુ નહીં કોની પાવા.
ચોય.
એટલે આ તો બીવાય છે. એટલે હું આમે નહીં જાતો રસ્તો કાળી ચૌદશ છે આવે
એ વાસ્કો કાકા, એ લઈને જાજો.
એટલે પણ તું બેસ કે તો મનુ યાર. લે ઓન ખોટું લાવ્યું છે તમે.
આને નહીં બીવા તો પાવો.
ઈ છો ના બે તમે ઓન ખોટું લાવ્યું છે યાર.
એટલે તું બધા ને પેલા કહી દે બોલ હરબાન
અરે હવે કાકા, એ કાકા, કાકા, એ કાકા, એના ઘેર જાય એટલે દીવાને મારે મેલવા જવું પડી યાર.
વળી આખો દાડી બીક બતાવો યાર. વાસ્કુ
પણ નહીં બીવા તો પાવો. આપણે આપણે
કોણ નહીં બીવાતું લે. લે તમે એ શું હવે ના બીવો?
આપણે આપણે હું તો આપણે અમુક પડતું જ નહીં.
અને જો કોબળું ઉઠી જાઓ
એટલે ધાડ આવે છે.
કોઈ એને હવની પેલા કે શિયાળો ચાલુ છે ને એને હવની પેલા ઢાઢ આવી નહીં.
આખા ગામની પેલા એટલે પનીર આવે, ઠંડી તો આવે, તમને નહીં આવતી?
ઈ વાત સાચી હે. લે આજુ લે હમ વેચ લે તું.
સાચી પડે ખબર.
અરે લીલું ના નખા વાસ્કુ કાકા.
એટલે આને આને બધે હળગાવતો જ હોય પાવ.
ઓ આજે ગોમમાં હળગાવતો હોય ને ઓય હળગાવે.
એ લાગુ જો તો બીકમાં ખાય ભાઈ, લાગુ જો.
એ દેતવા બીડી છે કે ઊંધો ના થાય.
હવે એમ કેમ નહીં કહેતા
કાલ દિવાળી નહીં
દિવાળી છે તો દિવાળી ભણા જાય કોક પેલું અમે લા પણ
અને લાગ નહીં તમે.
એ એ વાત કુ.
લેબુ ચોબુ ચોબુની રમત નહીં રમવી, મજા આવી જાય.
એવું બધું ના રમાય. લે આમાં યાર કે કાં તો બળી જાય યાર.
એ ભૂલાઈ, એ ભૂલાઈ, આવતે રહેજો કાલ.
લે હમ વેચ લે.
એટલે તાપા ગો
ઓય ઓય તાપા હું પછી એટલે કે પછી તાપાઈ જજો, ખબર પડી જાય તો
લે વાની લે શું લે વાસ્કો કાકા ઘેર નહીં કે નહીં કે
ખબર પડી જાય આજે તાપા છે કાલે.
એટલે તમે કહેવા શું માગીને કે મને મને કેમ કહો તમે આખું દાડી?
તને શું તારો બા કે હે
એ તું પેલા બહા હું ના બોલો.
તું યાર, હું પહેલી વાર બોલ્યો આપણે મને એટલે તો થઈ જાય ને.
હવે પણ પેલી પે આ એક વાર તો લાભા કહી દેવા પેલું વર રાખજો.
શું કહી દેવું એમ કેજો પેલા.
તો ખાલી તો તમે બી
હવે માં તમારા વાગે
લે તો કે તાજી કોઈ બીમા વાત કરે તું યાર.
એમ તાણી હેડો ક્યાં ક્યાં
હાય હાય હવે લે લે હવે લે લે મજાક કરું લે બેહી તો
તાર એટલે કહું કે પુલામું નહીં પડવાનું.
ભૂલો નહીં કોઈ મોટું મિનિટ શું છે?
એક વાત કહું, હવે મારે પાણી પાછા તમારા વાદે નહીં, એક વાત કહું,
એટલે આપણે આપણે મારી વાત વાર રાખજે ને બાજુ આવશે તો લઈ જા. હે
આપણે નહીં બી વાતા. આજે આમ તો પણ બે બટન ખુલ્લા કરે એટલે જેવા તા ને એવા જ થઈ ગયો.
કશું તારું કશું ના
એ છોકરા, એ બાર વાગે ઘેર જતો રહે છે, મને મેળવા જાય છે ભાવ.
લે. હે આજે શું મેળવા આવે? લે બુઅન મેળવા દઉં લે.
અહીંયા અમારે તો આર્યું ઘર.
તમે ચો ના પાડી યાર તારે?
હવે જવું પડશે. બીવો છું પણ કોને કહેવાય.
એ વાસ્કો, આપણે બેહું જાવું હે.
એ આપણે બેહવું કરી ઘડી વાર બેહવું.
હા, એ હું કેમ કરું? આપણે આપણે ઓને આપણે અમે
બે આટલે બે ને નહીં જાય, નહીં કરતા.
લે આમાં એટલે હું શું કહું ખબર?
એ તું જા.
લે તું જાની યાર, તું યાર નમ્રતા કાકો.
હું પણ હું લાલભા કાકાને કહેતા હું.
વાપર વાપર બકા, વાપર વાપર વાપર, હું કહું વાપર બોલ.
ના, હું કહેતા હું હાલ. તમારે
લે અમે લે
પછી પછી તારે કેવું છે હું કહેતો
લે નહીં મારું લે તું ના
તમે કહેવું તો કોઈ ના, પણ હું કહેતા હું.
એટલે અમે સોળો ને છૂટું હમણે.
ચંદ્ર બકા. એ વાપર લે, હું શું કહું, આ ફુલાજી રે ને અમે બિલકુલ નથી અને કાળી ચૌદશ ના દાડે આપણે બીવડાવાય લે.
હમ
એટલે અલ્યા છોટી રાજકી લે જો આપણે દાદ આપણે બે ફોડ છે વાપરે.
હમ એટલે પેલો હાથી ફૂલે એમ
એટલે અલ્યા તું બેસ કે તને કહું હું, એટલે આપણે બે થઈ અને એને બીવડાવે જી.
બીવડા ઉચ્ચ ફૂલે ફૂલે ચડી માર પછી બોલી ગયું કે પછી આ
આ બાબ
મારવાનું તો વાંચી વાંચી પડી જ જત હું તો.
હવે તને હીરો પટાવો જ ખોટું મને એ તો હું બેઠો એટલે તને ના લે તું
એ તમે નતું ભાઈ બોલાય તું હેડો.
લે યાર વાને વાસ્કો જો આપણો. અરે તું બેસે બકા એકલો, અમે આવો બે જણા યાર દુકાન નહીં.
ના, મારા આબુ એ.
એટલે પણ આવા
તો તાર દુઃખ લાવવું છે મને આવ્યા એટલે હું
ના ના,
હાલ હાલ બકા, હાલ બકા. અરે લે
મારા આબુ એ.
લે નહીં આબુ લે. અલે પાછું
એટલે ફૂલે તો વાંચી બીવડા માટે
લે પેલો મને આવે જો અવાજ આવે લે.
તારા બાને બોલાવા જેવો આવે છે મારતો નહીં આબુ જા.
લે હેડ લે લે હેડ લે લે તીસો જો પણ આ બંકો ફૂલાન બીવરા છે એટલે બીવરા છે દાઉ છે.
આ પડી ગયા નહીં આબુ.
એક વાત તો ને, આમ તો ફુલાજી બીક લાગતી, પણ હવે દાળી પીધી એટલે બીક ના લાગે ફુલાજી.
આ શું છે લે?
કાળુજીને જોઈ લીધા, કાળુજી બીવાઈ ગયા. હવે વાત લાલભાની, પૈ પાણી કા જાવ. લાલભા બીવડાવ ના તો મારું નામે ફુલાજી. જાડે છે મને
આ શું ભૂત હતું? સારું છે ના તારા તો બાર નીકળાય ને માર તો ઘરે જઈને સુઈ જવું પડશે હવે. ને આવો ને આવા બીજા આવશે ને તો હું તો ફેંકીને ભાગીને હોય.
મન નતો પીયો, પણ પેલે પાય ને. હવે આ છે બે છોકરા આવી છે બીવડા, કદી રમવા ના. ચો પડ્યો લ્યા, ચોક પડ્યો કાર મોઢો તાની, કદી રખડવા તો ના આવે કે. હવે હું લાલભા બીવડાય, લાલભા ખબર પડી જાય કે ફુલાજી રે જેવા તેવા એ હવે નકલી ભૂત ને એ ભાવ લાલભાને ખબર પડી જાય કે પેલી બે ફુલાજી તે બીવડાયા ને એની તો હું દિવાળી બગાડે, પણ દિવાળી તો બગડશે બગડશે, પણ કાળી ચૌદશ બેન ભૂતના દર્શન ના કરાવું તો મારું નામે તાન ફુલાજી.
લાલબાને ખબર પડી જાય કે ફુલાજી છે કમ નહીં. એટલે આ ચી પીળું પીળું છે, પણ ફુલાજી બીવાતા નહીં. ઓય ચમ તું કાળી ચૌદશ ના દાડે વાય કે છે તાર જતું રહેવાનું હોય છે. આ ફુલાજી છે, ફુલાજી પૂછી બીવાતા જ નહીં.
તે શું દારૂ પીને ઉડ્યા છો?
ફુલાજી તો એટલે એટલે આ તો લે પેલા શું કહેવાય કરનાજી છોકરો છે ને, એટલે એમ કે કીધું એટલે મારે ગાવ ભૂત છે.
ઓળખતા નહીં? ઉવે એ શું ભૂત ભૂત કરો તમે?
ઘેર જા તું, ઘેર જા.
ત્યાં નહીં જવાનું મારે.
કાળી ચૌદશ ખબર નહીં પડતી?
યાર ઉખડે લેવા જવું હજી કન તો.
કું કું જુઓ,
અમે શું ગમે તે જાતા તમારે શું?
મારા છોકરાને લઈને જાજો.
લે તાર છોકરાને કોણ લઈ જાય છે? તમારા છોકરા.
મોનાની બોલ,
એ પણ દારૂ પીવો શું મોન આલું તમને?
એ દારૂ પીવું પણ મોનાની બોલવાનું, તાર બાપ જોડો છું.
લે
જાવડે જે હવે પેલા લાલભાન બીવડાવું.
અલ્યા કરશનજી પેલું ભુવાનું કોક રાખ્યું તો એ જવાન છે, જવું તને ઈ કરશનજી ઘરે હશે કે હેડે હશે ખબર નહીં. લે દારૂડિયા, આટલી રાતનો ચો પીન જોઈ?
જોઈ ખબર પડી ગઈ. તને ક્યાં ખબર પડી ગઈ કે
એટલે તારે મનાડી જેવો અવાજ કાઢી તો ખબર પડી જ જાય કે
ચિત્તા જેવો વચ્ચે એમ કે કાઢું ચિત્તા જેવો.
હવે કાઢો. લે તો પાડો રે કે એવો અવાજ આવે.
તને આવડે ચિત્તા જેવો અવાજ કરતી તો બંધ હતા નહીં એટલે તમે બીવડાવા તો બધું બીવડાવું ના.
અમને તો નહીં આવડતો. આ આવા દારૂડિયાથી કોણ બીવાય?
એ એટલે બધા પવન નીકળે ત્રણ જણા બીવડાવીને જાય છે.
કોણ કોણ?
કાળુજી બે છોકરા
છોકરાને તો બીવાય જો અમે.
ના બીવાય કોઈ. મારા છોકરા
લે કાળુજી તો અમે બીવાય જ છીએ તો રાત અંધારાથી.
કેવું છે લ્યા,
સાચી હશે.
કેવું છે લ્યા? ઓમ તું જે ભૂત હોય ને લે આ તો પરચું છે કે હું નહીં બીવાય. તું જે ભૂત હોય ને આ ફુલાજી ને જીવ તો ભૂતે જ છે. બહાર નીકળ લ્યા. ઓય પાડા બહાર નીકળ કે લ્યા. પેલા ક્યાં વિષ્ણુજી બહાર નીકળો, તમારો અવાજ મને વપરાય છે. બહાર નીકળ કે વિષ્ણુ લે. લે ખબર નહીં પડતી કે ભૂલો લે આને સોચી જ બહાર કાઢવું પડશે મારે. યાર વિષ્ણુ કેવું પાડા જેવું મોઢું કરી.
અલ્યા શું શું લે?
આ ફૂલોને બીવાતો જ નહીં, ખબર પડી? ફૂલોને બીવાતો જ નહીં.
એટલે આપણ મારી વાત તું
શું છે, શું છે તારે?
આ શું શું
દવાખાનું તું જ કરજો.
ચમ શું શું?
બે ફોન થઈ ગયું, બે ફોન
હા તો આપણે રાજા
એ તો બે ફોન મેં લાવ ભાવ સંપડી મારો.
લે તારું સંપર્ક કરી હાલ લે રવા દે.
એ તું પડી એ તો હવે એવો ઉપયોગ નહીં થાય ને. આ પોત દાડાની સાજે ધોયેલી નહીં કઈ બધું
તારું ભલું થાય તારું લે.
એટલે જો ખાલી ફુલાજી કે દવા કેવી છે?
આવટી ગયો લે, આવટી ગયો. તારા જેવી યાર.
લા શું ગટર જેવું લઈને આવ્યો હે?
અલે તમે શરમ નહીં આવતી લે.
પણ એક વાત કહું, તું બીવાઈ જો તો હીરો કે બીજો આ ફુલાજી બીવાય ના
શું મેકા હે?
લે એ પોદા તો તું નહીં યાર.
ચોક ના થયું, પણ ફુલાજી બીવાય એમ કે છે ખાલી.
એ મારા બેટા યાર, અરે આ તો યાર બહુ કાઠા નીકળ્યા. તમે મારી આંગળી લે.
લા દારૂડી હે, નશા में એંશી ટકા.
તાર તું એ તારી કોઈ નહીં પેલું
એટલે ઓમ તા ઓમ તા ફુલાજી જેટલું પીવું ને એથી વધારે તો એક્ટિંગ કરે છે. ખબર પડી?
શેની તમે યાર હા મારી આંગળી નીકળી યાર હવા ને
એટલે વિષ્ણુજી શું ખબર ના પડે, એટલે પાડા જેવો એકલો અવાજ આવતો હતો.
તમ લે. હા
હા, સાચી વાત છે.
આવું ના હોય યાર. શું
એટલે આતા અવાજ આવતા
તમે લે પેલો કૂતરો પેલો કૂતરો નહીં કરતો યાર, એવું કરો યાર.
એટલે આ બંકો રહ્યો ને કાઢું મને જેવો,
ના મનાડી જેવો અવાજ કરતા હતા.
એટલે આંગળી બનાડી લા લે. અરે
મનાડી જ છે.
એટલે આ ચિત્તો છે, પણ ચિત્તાનો અવાજ કાઢતો ના ને એટલો જ ફેર છે.
તો તો પછી બનાવી જ ના જીતતો.
એક વાત કહું, આ ચિત્તા માટકે એકલા જ છે.
એક વાત તો ઉભા રહો,
સાચી વાત છે.
આજકશી પણ આમ હાલે વજન પાડે પડે
શું ભારે પડે?
પાડે પડે એટલે વજન હું અમે એકલો લડવા જતો રહ્યો.
તમારી તાકાત જ ના.
ભાગું આમ તો ભાગું નગર ભાગું
શું ભાગું ને ભાગું યાર.
ભાગુ
જો
અરે તમે યાર છેટા રહેજો મેકો.
એટલે આ કેવું છે ને, ભાગવું એટલે દોડવું, નકર આડકો ભાજી.
એ તો શું કહો? હા, અમે ભાગું નગર હું ભાગું
તમે ભાજેલા જ છો ઠેઠથી.
એ આમ તો ભાગેલું છું, પણ હાલે તમારે જેમ બીવા તો આમ તો લાલભા તમે વધારે પાવ નહીં કરવાનું.
લે આખું રે યાર, મારું ધોચું બગાડો, મારું ધોચું બગાડો.
હાલ તમે બીવાઈ ગયેલા છો નહીં લે વિષ્ણુજી.
માય ગાંગલી કેવો હોય, માય ગાંગલી કેવો ની.
હવે હવે ના બીવો.
તમે વધારે ના બોલો, તમે વધારે ના બોલો, તમે પેલી ફેર જેમ બીવા નતા. એટલે ટોચું તું આ નાખ્યું ઊંધું કોકનું, એટલે આ ટોચું ચાંદનું શું કરજે લે.
એટલે તારો બાલ હોય તો એ
બે ફોડો છે જો,
ટોચું તૂટેલું તો હોવું જ જોઈએ બા.
બે ફોડો.
બોલ જો યાર.
હા, જો ફોટી વાળી નીચે જ
આજુ આજુ આજુ
લે એવું તો હોય યાર. તાર
બીજી તો તાની તાની
આ ફૂલો ને બેસતા દાડે નવું નહીં લાવતો તું ફૂલો, એને નીરી બે દાણા
લાલા તને કોઈ ખબર નહીં પડતી યાર. કોણ તમ તમે અમે જિંદગી કશું પૈસા વાપરતા જ નહીં કદી.
પૈસા વાપરવાની.
પૈસા હોય તાની વાપરી કે ચમ
હા બોલો ને એ કોઈ લે ઉડ્યું લે.
નહીં યસ ભણકારા પડી ગયું.
લે તારા તારું સટકી ગયું છું મુએ બાળ્યું લે.
ઓલે આને લે
શું જોયું શું જોયું પણ?
ભૂત થોડા જેવું હતું.
જાડે લે જો એ પેલું ઊભું જો.
લે ઓલે ઓમ આવે લે તો.
ઓવે લે
લે લે તારી લાલભાજી ગયા લે. અરે ગયું લે
લે સી કે એટલે આ પડ્યું લે.
આ પડી લે, આ પડી લે.
પેલા ભૂતો હું તાકું તમે પેલા બે બે કો હાલવાના ભાઈ.
એ અલ્યા તારી શું કરશે લે ફુલાજી?
આપણે તો બે પાણી પાવા જાય.
અરે જઈ ગયું લે, લે ભૂચાઈ ગયું.
દેખાતું જ નહીં લે.
એ ઉવે લે, લે પેલો બે ફોન થઈ ગયો ને તું લઈ જા.
હું શું કાલે તું લઈ જા ને આપણે થયા જા ભાઈ.
એ કોઈ ચોક મારતું મારતો અમે દુશ્મન જ છે એરી.
આપણે હાલો ના.
તુજી લઈ લે, જેવો તારો તેવો તારો ભાઈ છે, લઈ લે. લે શું ઊભું રહ્યું છે? પેલી પેલી દવા કરું.
લા દવાજી તો એ દવા જુઓ.
હા અડ ના તું મને અડ ના.
લે સો પડ્યું આપણે શું યાર નહીં.
એ પેલું ભૂત આવી લે.
આ મારું પાંચસો પાટણ, હા.